મંત્રી મુકેશ પટેલનું જાહેર મંચ પરથી ખેડૂતોને આપ્યું નિવેદન. 1 કિલો ડાંગરના પાક પાછળ 4000 લીટર પાણી વપરાય છે. મંત્રી મુકેશ પટેલનું જાહેર મંચ ઉપરથી ખેડૂતોને આપ્યું નિવેદન. 1 કિલો ડાંગરના પાક પાછળ 4000 લીટર પાણી વપરાય છે. આવનારા સમયમાં ખેડૂત પોતાની જમીનમાં 50% જ ડાંગર પાક લઈ શકે તેવો પરિપત્ર જાહેર કરીશું. પાણી બચાવવા આ પ્રકારનો પરિપત્ર જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં સૌથી સારો અને સફળ ડાંગરનો પાક દક્ષિણ ગુજરાતમાં જ થાય છે. મંત્રીના આ પ્રકારના નિવેદનથી દક્ષિણ ગુજરાત ખેડૂતોમાં નારાજગી અને રોષ છે. પાણીની દ્રષ્ટિએ દક્ષિણ ગુજરાત સૌથી સુખી અને સંપન્ન પ્રદેશ છે. સિંચાઈ વિભાગને કહી પૂરતું પાણી પૂરું પાડવાને બદલે પાક બંધ કરાવાઈ રહ્યા છે. સુરતમાં પાણી માટે ખેડૂતોની પડી બૂમ. સિંચાઈ વિભાગની બેદરકારીને અને ગેરવહીવટને કારણે ખેડૂતો પાણીથી વંચિતના આક્ષેપ. હજુ તો સરખું ઉનાળુ સિઝન શરૂ પણ નથી થઈ ત્યાં તો શરૂઆતમાં જ પાણીનું રોટેશન ખોરવાયું. કાંકરાપાર જમણા કાંઠા માઇનોર નહેરથી પાણી નહીં મળતા નહેર ખાલીકમ. ઓલપાડ તાલુકાના બરબોધન, ભાંડુત, ઓરમા, કુંદિયાણા સહિતના 9 જેટલા કાંઠા વિસ્તારોમાં ખેડૂતો હેરાન. સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા. ઉનાળુ ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધગધગતા તાપમાં પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતોએ ભેગા મળીને સિંચાઈ અધિક્ષકને લેખિતમાં રજૂઆત કરી. અધિકારીનું નિવેદન વધુ પડતા ખેડૂતો દ્વારા એકસાથે ડાંગરનો પાક લેવાતા પાણીની ઘટ સર્જાઈ. ડાંગરના પાકમાં વધુ પાણીની જરૂર પડે છે. સિંચાઈ વિભાગને આપવામાં આવતું પાણી પૂરું પાડવામાં આવ્યું છે. નહેરની ક્ષમતા કરતાં વધુ પાણી આપી શકાય નહીં, ખેડૂતોના આક્ષેપ. સરકાર ખેડૂતોનું પાણી ઉદ્યોગોને આપે છે. ડાંગરનો પાક છેલ્લા અનેક વર્ષોથી લેવાઈ રહ્યા છે, છતાં આ વર્ષે જ આ પ્રકારની સમસ્યા કેમ? નહેર નાની છે તો ઊંડી કેમ નથી કરાતી? ખેડૂતોએ અધિકારીને નકશો દોરી પાણી પૂરું પાડવાનો રસ્તો બતાવ્યો. ખેડૂતોમાં ભારોભાર રોષ. સ્ટોરી સતીશભાઈ કુંભાણી સાથે ચિંતન ગજેરા.
ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને ગુજરાતની સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે, 24 કલાક વીજળી આપવાની વાત કરે છે અને બીજી બાજુ સરકારના જ એક મંત્રીશ્રી જે પ્રમાણે ડાંગરના ખેતી માટે પરિપત્ર લાવવાની વાત કરે છે, એ ખેડૂતો માટે, સમાજ માટે અને સરકાર માટે પણ એક ચિંતાનો વિષય છે. ખેડૂત એ જગતનો તાત છે અને જગતનો તાત એ ખેતી કરીને, શાકભાજી પકવીને, ડાંગર, શેરડી, ઘાસચારો કે અન્ય બાગાયતી પાકો પકવીને એનું પોતાનું જીવન ધોરણ ચલાવે છે અને સમાજને પણ જીવાડવાનું કામ કરે છે. પરંતુ આ નિવેદન અને તે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો, જ્યારે તાપી નદી ઉપર ઉકાઈ ડેમ આવેલો છે, આ સમગ્ર ફળદ્રુપ વિસ્તાર છે, પિયતવાળો વિસ્તાર છે. આજ દિન સુધી કોઈ પણ દિવસ અહીંયા દુકાળ પડ્યો નથી કે કોઈ ખેતી માટે કે પીવાના પાણી માટે તકલીફ પડી નથી.
અને અનુસંધાનમાં આ સમગ્ર વિસ્તારમાં ડાંગરની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. આ ખારાશવાળી જમીન છે અને ખારાશવાળી જમીનમાં ડાંગરની જ ખેતી થાય છે. જે રીતે ડુક્કરનો ત્રાસ, રાસાયણિક ખાતરના ભાવો, મજૂરોની અછત અને ટેકનોલોજીના કારણે આ ડાંગરની ખેતી 90 દિવસમાં કરવામાં આવે છે. બીજી બાજુ સરકારને અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા જે પ્રકારે વેસ્ટેજ કેનાલ, નાની નાની માઇનરો અને કેનાલની ઉપર ગેરકાયદેસર રીતે ટ્રીટેડ કર્યા વિનાનું પાણી છોડી દેવામાં આવે છે, એની ઉપર કાયમી સ્ટ્રક્ચર બનાવી દેવામાં આવે છે, એને નાની કેનલોને પૂરી દેવામાં આવે છે. તંત્રની કોઈપણ પ્રકારની મંજૂરી ન હોવા છતાં સરકારના પદાધિકારીઓ અને તંત્રના મેળાપીપણામાં ખેડૂતો ભૂતકાળમાં આ કેનાલમાંથી પાણી પાતા હતા, એ ખેડૂતો પણ આવી મોટી કેનાલમાંથી પાણી લેવાનો સમય આવી ગયો. બીજી બાજુ સરકાર આ કાકરાપાર જે નહેર છે એને વિસ્તૃતીકરણ કરીને 1000 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યા પછી પણ આ કેનલની કેપેસિટી 3500 ક્યુસેસની કરતાં તમે જો દર વર્ષે મોટા પ્રમાણમાં ભંગાણ પડે છે, એમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જ્યારે આ કેનાલ જૂની હતી, 2800 ક્યુસેસની સપાટીવાળી હતી, ત્યારે આ કેનાલોમાં 0થી ટેલ સુધી પાણી પહોંચી જતું હતું. પરંતુ સરકારની અને સિંચાઈ વિભાગના અધિકારીની અવણાવટને કારણે એનો કોઈ ભોગ બનતો હોય તો ખેડૂત બને છે. ખેડૂતે શું ખાવું, શું કરવું, શું ખેતી કરવી, એને બદલે સરકાર એવું કહેવા માંગે છે કે આવનારા દિવસોમાં 50% ડાંગરનો પાકનો પરિપત્ર અમે કરવાના છે. બીજી બાજુ ઉદ્યોગોને મોટા પ્રમાણમાં પાણી આપવામાં આવે છે. સમગ્ર વિસ્તાર જોવામાં આવે, અંકલેશ્વર હોય, ઓલપાડ હોય, ચોર્યાસી હોય કે માંડવી તાલુકો હોય, મોટા પ્રમાણમાં આ જગ્યાએ ઇન્ડસ્ટ્રીલો બાંધકામો કરવામાં આવ્યા, રેસિડન્ટ બાંધકામો કરવામાં આવ્યા, જમીનો બિનખેતી કરવામાં આવી. આના કારણે પિયતનો વિસ્તાર પણ ઘટવામાં આવ્યો છે. પરંતુ ઉદ્યોગોને ફાયદો કરવા માટે અને ખેડૂતોની આવક બમણી ન થાય એના માટે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પરિપત્ર લાવવાની વાત કરી રહી છે, એને અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પક્ષ વતી પણ ખેડૂતોની સાથે રહીને ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતો શું ખેતી કરવી, શું પકવવી એ પોતે પ્રારબ્ધ અને આ જન્મસિદ્ધ એનો અધિકાર છે. એની સામે આવનારા દિવસોમાં પરિપત્રની સામે આવનારા દિવસોમાં આંદોલન કરવાના છે.